રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 24 કલાકમાં 37 તાલુકામાં વરસાદ. મુંબઈમાં ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર, જનજીવન પ્રભાવિત થયું. ગુજરાતમાં ચોમાસાના અંતિમ ચરણમાં વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 37 તાલુકાઓમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણ સૂકું રહ્યું છે. જોકે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસમાં રાજ્યમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ શકે છે. છેલ્લા 24 કલાકના આંકડા મુજબ અમરેલી જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. અમરેલી શહેર અને જાફરાબાદ તાલુકામાં 1.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લાના કપરાડા અને ગીર સોમનાથના ઉનામાં 1.5-1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. છોટાઉદેપુર અને ડાંગ જિલ્લામાં પણ 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાનો અહેવાલ છે. બીજી તરફ મુંબઈ અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભારતીય હવામાન વિભાગે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આગામી કલાકોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી પ્રણાલીને કારણે મહારાષ્ટ્રમાં વરસાદનું જોર વધ્યું છે, જેને કારણે મુંબઈમાં ઠેર ઠેર પાણી ભરાયા છે અને વાહન વ્યવહાર ખોરવાયો છે.